જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આજે છે મહાશિવરાત્રિ, તો આપણે ફરાળ માટે સ્પેશિયલ વડા બનાવવાના છે એકદમ નવી રીતે. તો તેના માટે આપણે 4 બટેટા અને 2 મોટા સકરિયા બોઇલ કરી લીધા છે અને તેને છોલી અને તેનો કીમો તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે અહીંયા મરી અને જીરું વાટી લીધા છે. અને આ છે ને આદુ અને મરચાંની પેસ્ટ છે અને આમાં મીઠું ઉમેર્યું છે. ફરાળી છે એટલે લસણ તો નાખી ન શકાય, એટલે આદુ ને મરચાંની પેસ્ટ છે, તે પેસ્ટ લઈ લેશું. અને હવે તેમાં કોથમરી સમારેલી એડ કરશું. અને હવે આપણે તેમાં ટોપરાનું છીણ નાખીશું. અને અહીંયા ખાંડ છે વાટેલી, એ લઈ લેશું. હવે તેને આપણે મિક્સ કરી લેશું. જો તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મરચી બહુ તીખી છે એટલે આપણે હાથેથી નહીં હલાવીએ, ચમચીથી જ હલાવીશું. તીખી મરચી આપણે યુઝ કરી છે તીખાસ માટે, અને થોડી મોરી પણ છે. તો જો મિક્સ થઈ ગયું છે બરાબર. તો જો અડધો ફાડો લીંબુનો લીધો છે તે આપણે એનો રસ નીચેવી લઈશું. થોડી ખટાશ ને મીઠાશ ને બધું ભેગો થાય તો ટેસ્ટ વધી જાય છે. તો તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો જો મિક્સ થઈ ગયું છે બરાબર. તો જો ફ્રેન્ડ્સ, આપણે બટેટા અને સકરિયાનો કીમો સરસ રીતે સારી રીતે મેશ કરી લીધો છે, એકદમ લીસો બનાવી લીધો છે. અને એક પણ મેં વારીએ ટ્રાય માટે વારી પણ લીધો છે. જો કેવો મસ્ત વર્યો છે. તો જો આવી રીતે આપણે વરાળશું. અંદર આ મસાલો ભરવો છે. આમાં સૂકા મસાલા જરા એડ નથી કર્યા. ધાણા પાવડર છે, મરચું છે, હળદર છે, એ કાંઈ આપણે નથી નાખ્યું. બસ લીલા મસાલાથી બનાવ્યો છે. તો જો આવી રીતના આપણે કરી અને આ ખડુડી બનાવી અને આમ હાથેથી આપણે આમ થોડું લઈ અને આવી રીતે આપણે દબાવી દઈશું અને સરસ આવી રીતના વારી લેશું. તો જો કેવા ઈજી છે વારવા. આવી રીતના બધા આપણે એક એક કરી અને વારી લેશું. ક્યાંય ખોલો ન રહી જાય તે ખાસ ધ્યાન રાખવાનું. તો જો ફ્રેન્ડ્સ, એટલા બધા આપણે વાર લીધા છે અને હજી 4, 5, 6 વારવાના બાકી છે. તો તેને પણ આપણે સારી રીતે વારી લેશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા વારી લીધા છે વડા આપણા.
હવે આપણે કરીએ આગળની પ્રોસેસ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટપકીનો લોટ લઈ લીધો છે અને હવે આપણે તેને આવી રીતના ટપકીના લોટમાં આવી રીતના કરી કરી અને આપણે કાઢી લઈશું. ટપકીના લોટનું કોટ કરી નાખશું. આ જુઓ, જેથી કરીને આ બટેટા અને સક્કરિયાનો કીમો છે તે છૂટો ન પડી જાય તેલમાં, એટલા માટે આપણે ટપકીમાં આપણે એને કરી દઈશું. આવી રીતના આપણે એક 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 બધા કરી લેશું. જોઈ શકો છો તમે. તો જો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈમાં તેલ લઈ લીધું છે અને ગેસ ઉપર ચડાવી દીધું છે અને તેલ પણ તપી ગયું છે. તો આપણે હવે એક એક કરતાં નાખતા જઈશું. એક પહેલાં જોઈ લઈએ બરાબર તેલ એ તપી ગયું છે ને જોઈએ એટલું કે નહીં. હા, તૈયાર છે તેલ, હવે તપી ગયું છે બરાબર. તો હવે આપણે આવી રીતના બીજો નાખી લેશું. એક પછી એક આપણે નાખતા જઈશું. જરાક સાઈડમાં કરી લઈએ જેથી કરીને બીજા નાખવામાં વાંધો ના આવે. તો જો ફ્રેન્ડ્સ, આપણે આશરે 7થી 8 નાખી દીધા છે અંદર કઢાઈમાં માય એટલા. તો જો ફ્રેન્ડ્સ, હવે આ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તો એનો મતલબ એ કે હવે તે તેલમાંથી કાઢવા માટે તૈયાર છે. તો આપણે તેને હવે કાઢી લેશું. જો હવે આ રીતે આપણે બીજા તરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણે તેને તેલમાંથી કાઢી લઈશું. હવે આટલા બાકી બચ્યા છે, તેને પણ આપણે તરી લઈશું. ફ્રેન્ડ્સ, જો આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેલમાંથી તેને કાઢી લેશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા બટેટા અને સક્કરિયાના ફરાળી વડા. એકદમ બજારમાં મળે તેવા જ સ્વાદિષ્ટ. અને સાથે છે ખાટી મીઠી ચટણી, ખાટી મીઠી તીખી ચટણી. તો ફ્રેન્ડ્સ, જો તમને તોડીને બતાવું. તો ગરમા ગરમ છે. આમાં વિડીયો ગરમ. તો જો અંદરથી પણ કેવા સરસ છે. તો તૈયાર છે આપણા ફરાળી વડા. ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.